અરવલ્લી જિલ્લામાં મહિલા અને બાળ વિકાસની યોજનાના ધાન્યમાં જોવા મળી આવી જીવાત. આંગણવાડી કેન્દ્ર દ્વારા ધાત્રી લાભાર્થીઓને અપાતા ચણાના પેકેટમાં જોવા મળી જીવાત. મેઘરજ પંથકના જાગૃત નાગરિકે પેકેટમાં જીવાત હોવાનો વીડિયો કર્યો viral. તંત્ર દ્વારા આપવામાં આવતા ગુણવત્તાયુક્ત ખોરાકની ગુણવત્તા સામે ઊભો થવા પામ્યા પ્રશ્નો. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના ચણાના પેકેટમાં જીવાત હોવાના દ્રશ્યોમાન મળ્યા જોવા. તંત્ર દ્વારા ગુણવત્તાની ચકાસણી કરી જરૂરી કાર્યવાહી કરવામાં આવે તે બન્યું જરૂરી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.